કઈ તો ક્યું ખેલજો. ગુડ મોર્નિંગ ગાઈઝ. તો ફાઇનલી ઉઠીને રેડી થઈને મસ્ત આપણે ઓફિસ આવી ગયા. બસ સવારે એજ it session લીધું. આજે પાણી, ઉનાળામાં પાણીની કેટલી જરૂરિયાત છે એના વિશે શીખા અને ઘણું બધું નવું નવું. આજે ઘણા બધાના બહુ સરસ રિવ્યુ આવ્યા અને ઘણા બધા અમુક વસ્તુની જે જરૂર હતી કીધું કે આવડું મારે સ્ટાર્ટ કરવું છે, એનું કઈ રીતે કરી શકાય, તો મેં ગાઈડ કર્યું. જો તમારે ખાતા પીતા વજન ઘટાડવું હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. બસ ઓફિસ આવીને અત્યારે બસ જો આ કામ કરીએ છીએ. આ જોઈ શકો, આ બધું આમણે સેટઅપ પડ્યું છે. તો ચાલો ફટાફટથી હવે આખા દિવસનું વર્ક કરી લઈએ, કારણ કે આજે ઘણું બધું પેન્ડિંગ લોડ છે, તો એ બધા પહેલા એ પૂરો કરી લેશું. તો ચાલો ફટાફટથી વર્ક કરી લઈએ. તો ફાઇનલ ગાઈઝ, જસ્ટ બપોરનું લંચ કમ્પ્લીટ કર્યું. લંચમાં મસ્ત પંજાબી શાક હતું ને રોટલી અને મજા આવી ગઈ. આજે ઘણું બધું સરસ ખાવાનું હતું. જમ્યા, જમીન પછી એઝ it is કામ પર લાગી ગયા અને બસ કન્ટિન્યુ વર્ક કરીએ છીએ. અને અત્યારે સાંજ પડી ગઈ, તો ચાલો ફટાફટથી રીલ બનાવી લઈએ. આજે શું રીલ બનાવી એનો જ વિચાર આવે છે. કંઈક સારું આઈડિયા આવે તો કંઈક સારું, કંઈક નવો કન્ટેન્ટ ક્રિએટ કરીએ, કારણ કે સેમ ટુ સેમ જોઈને લોકો થાકી જાય. તો કંઈક આજે નવું બનાવવાની ઈચ્છા છે, પણ ખબર નહીં ક્યારે બનશે ઈ. તો ચાલો કન્ટિન્યુ આપણે વર્ક કરી લઈએ. તો ફાઇનલી ગાઈસ, બસ જો જસ્ટ ઘરે આવીને અત્યારે એક મીટિંગ છે. જો આ મીટિંગ જોઈ શકો છો. બસ આ હવે મીટિંગ પતાવી અને પછી વિડીયો એડિટિંગ કરીને આજે સુઈ જશું. હજી વિચારું છું થોડો રેસ્ટ કરશું અને જે પ્રોગ્રામ છે બનાવવાનું ગમે એમ કરીને સ્ટાર્ટ કરશું. તો શું સારું લાગે છે કમેન્ટ કરીને જણાવજો. મળીએ આપણે આવતીકાલે. Bye guys. તો ફાઇનલી ગાઈઝ, બેન ચાલતા શીખી ગયા. ધીરે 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 હવે સ્ટેપ મંડા ચાલવા. ઘણું બધું ચાલે છે. જાતો દીકુ, મમ્મી બોલાવે, મમ્મા બોલાવે. જો તો ક્યાં છે મમ્મા બોલાવે? જાતો જો. આ પેલી વાર હવે પપ્પા પેલી કરીને હવે ચાલવા શીખી ગઈ છે. હા, બસ આખા ઘરમાં આવી રીતે આટા જ મારે. હાલે હાલે ભાઈ નહીં, હાલે હાલે મારી દીકરી હાલે. હું જોઈશ બેટા, કઈ તો ક્યું ખેલજો દૂધ નથી દેતું.
કયો મોઢેથી તો ગોળ ગોળ ગોટો એ માડી રે તું તો જો, એ હમણાં નાખી દેતા આ તપેલો હતો એ દૂસરો ને હું વિડીયો લઈ.
એનો આખી રાતનું દૂધ બન્યું છે તપેલી એ. હમણાં એને ફીડિંગ છોડાવીએ છે, તો હમણાં આખી રાત મેડમ જાગે અને રોવે, એટલે દૂધ પી જાય એટલું. ડિંગ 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 ડિંગ.